નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ મન પ્રમાણેનું કામ ના થાય તો પરેશાન થવાથી બચવાનો રહેશે. પ્રેમજીવન જીવી રહેલા લોકોએ આજે લાગણીમાં આવીને કોઈ વચન ના આપવું જોઈએ. ઘર પરિવારમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે. સંતાન તમારી અપેક્ષા પર ખરું ઉતરશે. ઓફિસમાં આજે તમારે વિના કારણ ગુસ્સો કરવાથી બચવું પડશે. સંતાન તમારી પાસે આજે કોઈ વસ્તુ માગી શકે છે. આજે કોઈ નજીકના મિત્ર માટે થોડી ભાગદોડ કરવી પડશે. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસ તમારા માટે સફળતાઓ લઈને આવી રહ્યો છે. આજે વિના કારણ વધારાની ભાગદોડ કરવાથી બચો. ધ્યાન અને મેડિટેશન માટે સમય કાઢશો. કોઈ નજીકના સંબંધી સાથેના સંબંધમાં ખટરાગ થવાની શક્યતા છે. વાણી અને વર્તન બંને પર સંયમ રાખવાની જરૂરી છે. પ્રેમ સંબંધમાં આજે મધુરતા આવશે. નોકરીમાં આજે તમને કોઈ સ્પેશિયલ પ્રોજેક્ટ સોંપવામાં આવશે, જેને સફળ બનાવવા માટે તમારે મહેનત કરવી પડશે. સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહેશે. મિથુન રાશિના વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો રહેશે. કરિયરને લઈને આજે તમારું મન પ્રસન્ન રહેશે. આજે લાંબા સમયથી અટકી પડેલું કામ પૂરું થઈ રહ્યું છે. પિતાના સ્વાસ્થ્યને લઈને તમારું મન થોડું ચિંતિત રહેશે. પ્રેમજીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આજે તમારે તમારી લાગણીઓ પર કાબૂ રાખવો પડશે. મનને સ્થિર રાખીને ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરશો. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મિત્રો સાથે કોઈ જગ્યાએ બહાર ફરવા જવાનું પ્લાનિંગ કરવાનો રહેશે. નોકરીમાં તનતોડ મહેનત કર્યા પછી પણ સફળતા ન મળતા મન થોડું વ્યગ્ર થશે. રિયલ એસ્ટેટ કે શેરબજારમાં રોકાણ કરનારા લોકોને આજે કરેલા રોકાણથી ભવિષ્યમાં લાભ થઈ રહ્યો છે. પાર્ટનર સાથે કોઈ વાતે આજે થોડી બોલાચાલી થઈ શકે છે, પણ તમારે એકબીજા પર ભરોસો રાખવો પડશે. ઘર પરિવારમાં હસી ખુશીનો માહોલ રહેશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યના દરવાજા ખોલનારો રહેશે. આજે તમને કોઈ પણ કામમાં અપરંપાર સફળતા મળી રહી છે. કન્યા કે તુલા રાશિના મિત્રનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. લવ લાઈફ સારી રહેશે. કોઈ જગ્યાએ પાર્ટનર સાથે લોંગ ડ્રાઈવ પર જઈ શકો છો. તમારે તમારી ઉર્જાનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવો પડશે. માતા પિતાના આશીર્વાદથી આજે તમારું કોઈ અટકી પડેલું કામ પૂર્ણ થશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યસ્તતાથી ભરપૂર રહેવાનો છે. પારિવારિક અને સામાજિક જવાબદારીઓ પૂરી કરવામાંથી આજે ઊંચા નહીં આવો. આજે તમારી વાણીથી તમે લોકોને આકર્ષિત કરી શકો છો. આકસ્મિક ધનલાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. વિદ્યાર્થીઓને આજે સફળતા મળશે. નોકરી કરી રહેલા લોકોને આજે ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે.
તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ નવા નવા પ્રોજેક્ટ હાથ પર લેવાનો રહેશે. સંતાનના કરિયર સંબંધિત આજે કોઈ મહત્વનો નિર્ણય લઈ શકો છો. પ્રેમજીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. ખાવા પીવામાં બિલકુલ લાપરવાહી ન દેખાડો. લાંબા સમય બાદ આજે કોઈ મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. જીવનસાથી આજે તમારી સાથે ખભે ખભા મિલાવીને ચાલશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ જીવનમાં સકારાત્મક પરિણામો લઈને આવશે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે બિઝનેસમાં મનચાહ્યો નફો થશે. ઘર પરિવારમાં હસી ખુશીનો માહોલ જોવા મળશે. મિત્રો સાથે પિકનિક વગેરેનું પ્લાનિંગ કરી શકો છો. નોકરી કરી રહેલા લોકોને આજે તાણનો સામનો કરવો પડી શકે છે. લવ લાઈફ સારી રહેશે. ખાવા પીવાની બાબતમાં બિલકુલ લાપરવાહી ન દેખાડો. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ પૈસાને વેડફવાને બદલે બચાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. બિઝનેસ કરી રહેલા લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ થોડો નબળો રહેશે. નાણાકીય અસ્થિરતા આજે તમારા માટે માથાનો દુખાવો સાબિત થઈ શકે છે. બિનજરૂરી ખર્ચા આજે તમારા માટે મુશ્કેલીનું કારણ બનશે. ઘરે કોઈ માંગલિક કાર્યક્રમનું આયોજન થશે, જેને કારણે મહેમાનની આવન જાવન વધશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ઘરમાં ધાર્મિક માહોલ રહેશે. આજે તમારી અંદર વધારાની ઉર્જા રહેશે, પણ તમારે એ ઉર્જાને સાચા અને સારા કામમાં લગાવવી પડશે. સકારાત્મક વિચારથી આજે તમે તમારા જીવનને સાચી દિશામાં આગળ વધશો. જે કામ કરવા માટે મન ના પાડે એ કામમાં આગળ ના વધવું જોઈએ. આજે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં બે વખત વિચાર કરો. જૂના મિત્ર સાથે લાંબા સમય બાદ મુલાકાત થશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસને આગળ લઈ જવાનો રહેશે. કોર્ટ કચેરીના કેસમાં આજે ચુકાદો તમારી તરફેણમાં આવશે. આજે કોઈ કામને માનસિક તાણ અનુભવાશે. વૈવાહિક જીવનમાં સંતુલન જળવાઈ રહેશે. મિત્રો સાથે કોઈ જગ્યાએ ફરવાનું જવાનું પ્લાનિંગ કરશો. દૂર રહેતા સંબંધી તરફથી આજે તમને નિરાશાજનક માહિતી સાંભળવા મળી શકે છે. જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી રહ્યા છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસને યોગ્ય દિશામાં આગળ વધારવાનો રહેશે. પ્રેમ જીવન જીવી રહેલા લોકોને આજે થોડી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરી રહેલા લોકોને આજે કામના સ્થળે ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. પિતાના આશીર્વાદથી આજે તમને દરેક કામમાં સફળતા મળશે. આજે તમારા સલાહ સૂચનને આવકારવામાં આવશે.